સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં સુરત ક્રાઇમ બ્રાન્ચને બળે મોટી સફળતા અનિશ કા મુખ્ય ડ્રગ સપ્લાયર ની જડ પકડ હતી ક્રાઇમ ચાર ગુનામાં આરોપી પર હતો છેલ્લા કેટલાક દિવસો સુરત ક્રાઇમ બ્રાન્ચ ટીમ આરોપી ની હતી ક્રાઇમ બ્રાન્ચ એક ટીમ મુંબઈ ખાતે ગઈ હતી ચા સતત કોચ રાખી મુખ્ય ડ્રગ સપ્લાયર ને જડપી પાડીઓ આરોપી મામલે सूरत क्राईम ब्रांच कसं नवा खुलासा

हा माणूस ते आयडेंटिफाय क्राईम ब्रांच ला पाच मिनिट आणि पाच वेळ लागेल येते आणि जेव्हा खबर पडली की अनिश बाबू पूर्ण अनिश होते अनिश बाबू अब्दुल वाहिद खान चे आणि शिवाजीनगर मुंबई न भिवंडी नेवासी ड्रायव्हर बनी जे दिवस गोंडी एरिया मध्ये शिवाजीनगर मार्या

છો મહિનામાં રેલવે સ્ટેશન પાતકી રબિયાને જે બીજા પકડાયા હતા તેની પાછળથી અંદાજે 250 ગ્રામ જેટલોસ મળી આવ્યો છે આ ઉપરાંત પાલ હોટેલમાંથી રામદેવ વિસ્તારમાંથી અલગ અલગ લોકો કે હતા among કુલ ચાર કેસોમાં અલીસ અને ઇબ્રાહીમતુ હતો જેની કારણે પકડી એના છે પોર્ટ પર ઇમોર્ટ માટે રજૂ કરવાનું હશે અને આહાની શરૂતમાં ટ્રક સપ્લાયનો એક જે મોટી છે કાપવાનો થોડો થોડો સપતો સર આ સપ્લાય કઈ રીતે ડ્રગ્સ કઈ રીતે સુરતમાં ઘુસાડતા હતો આ પોતાના અલગ અલગ માર્કથો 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 પોતાના કેરિયરનો માર્ક છે જેમ કે રાબિયા હતી બે ટ્રીપ સુરતમાં બેથી ત્રણ ટ્રીપ પારી ગઈ હતી રાબિયા એની સાથે સક્સેસ કરીને હતો કે બંને પગાયા સુરતમાં રેલવે માર્કથો તે અથવા રોડ ઉપર ટ્રેન લક્ઝરી બસોમાં અલગ અલગ રીતે સુરતમાં આવી અને અહીંયા સપ્લાય કરતા હતા

અને આમાં ચાર કેસમાં તમે એક જ વર્ષમાં જેના ચાર કેસ છે એટલે સમજી શકાય છે સપ્લાય કેટલી છે સનીશ મામોને પૂછપરછ કરી એમાં કેટલા પેડેલરો સુરતમાં છે આ એક નામ છે હવે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને પાંડાજી કેટલા હશે આ એ સંખ્યા નહી આપણે નથી કહેતા પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એના આપણે 5 થી 7 સપ્લાયર છે જેને સપ્લાય કરતો હોય એવા 5 થી 7 જણાને ઓલરેડી અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે જમનાની સુરત સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં